મારુતિ દર્શન.
કે મારા ભાઈની જવાના છે આજે સુરત, કારણ કે
કોક આ સોરે સાધુને દઈ દીધું.
ઠીક તો સારું લ્યો.
એવા કોક બે.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને અત્યારમાં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ ને આ ચા ભાખરી બનાવી છે. નાનીમાં આવ્યા છે, એને તો અત્યારમાં ગોદડું પાથરી દીધું છે. એ લોકો ગોદડું બનાવે છે, એને અમારા મમ્મી અને બીજા બધા સૂતા છે અને દયા ભાભીની કપડાં ધોવે છે. તો અત્યારમાં મસ્ત ચા ભાખરી બનાવી નાખી, પછી શિરાવા ટાઈમે મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
અત્યારે તો બધા શિરાવા બેસી ગયા છે. અમારા નાનીમાં, મારા મમ્મી, તમન્ના, મોટા ભાઈ, ભાભી, કેવલ નથી બેઠો. અને આવડિયા હું છે મારીમાં
મને ના ઉલે પાડી.
તે બધા કપડાં પહેર્યા છે ને એટલે.
ગરમીનો તો એમ જ છે કા.
તો શીરામાં તો અત્યારે મસ્ત ગરમા ગરમ ચા છે, ભાખરી છે, ગાંઠિયા છે અને તેલ મરચું છે.
લાડવા.
લાડવા, લાડવા અત્યારમાં ન હોય ગાંડા. તો અત્યારે બધા મસ્ત શિરાવા બેઠા છે. તો અત્યારે મસ્ત બધા શિરાઈ લઈ પછી પાછા મેળા. તો બધા કન્ટિન્યુ લોકમાં બધા
બન્યા રહેજો, બન્યા રહેજો.
ભાભી.
જાવ ને.
બન્યા રહેજો એમ કયો.
મને કેવું.
કન્ટિન્યુ લોકમાં બધા બન્યા રહેજો કયો. તોડાઈ રહેજો. તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મેળા. તો સૌ પ્રથમ પહેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારી Chatur 101 ચેનલમાં. વ્લોગનું સ્ટાર્ટિંગ તો કેવલને કાંઈક કરી જ વાળ્યું હતું, પણ અત્યારે ફરીથી પાછું મેં કર્યું છે. જો કે મેં વાત કરી હતી કે અમારા નાનીમાં આવ્યા છે, ગોદરા બનાવે છે. પાછળ તમે જોઈ શકતા હશો, બનાવે છે ગોદડા. અને અત્યારે તો બપોરનો સમય થઈ ગયો છે, બપોરા મીન્સ એટલે 11 વાગ્યા છે. થોડુંક ઢસા કામ છે એટલા માટે હું અને મારા ભાઈ બે જઈએ છીએ. અને પ્લસ બીજું એ જણાવવાનું કે મારા ભાઈ આજે જવાના છે સુરત, કેમ કે હવે કામકાજ હતું એ બધું પૂરું થઈ ગયું એટલા માટે આજે સુરત વયા જશે. અને અત્યારે અમે જઈએ છીએ ઢસા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. કયું નાખો છો? નાખી દો. ચોકલેટ આપજો ને. કિકેટ છે, કિકેટ, કિકેટ, ચોકલેટ. 10 વાળી નથી કિકેટ? 10 વાળી હોય તો 5 આપી દેજો. કયા છે?
વાંચતા નથી આવડતું. લેટેસ્ટ કોમેન્ટમાં કહી દેજો, મને નહીં આવડે. બિસ્કિટ લીધા છે, પછી એક આ તીખી વેફરનું મોટું પેકેટ લીધું, પછી આવડા ક્રીમવાળા બિસ્કિટ જેવા છે નાના નાના દિલવાળા, અને 5 ડેરી મિલ્ક ચોકલેટ લીધી છે. ને બીજી ખરીદી કરવાની હતી, એ બધી કરી વાળી છે. કેટલા વાળું છે પેલા?
નાનું આવે 30.
એ તો મને ખબર છે. હજી લઈ લો બીજું.
હજેક હજેક.
કઈ નહીં, બે
નહીં, એવું કાંઈ નથી લેવું. મારો ટોટલ આટલું લીધું છે. કેવલા આ હું
ભાત
લે રાજી થઈ ગયો
તારો એકનો નથી હો. તારો એકનો નથી, ઘરનો છે બધાયનો.
તો આખા લાય બટા, ઘડિયાળ પહેરવા દે ઘડીક લાય.
એકલું ઉડી જાય.
કાકુ
તો એમ જ કાંઈ નો અડવા દેતી તમન્ના. શેનું શાક છે માં?
એ ઓલા કારેલાનું.
કારેલાનું છે.
બહુ.
કલી કહેતી હતી, કલી કાક કહેતી હતી તમને,
હે? શું કહેતી?
ઈ કે મારા બા ને કે નકરું કામ ન કરાવતા.
કોઈ નથી કરાવતું કઈ.
એ કે ભલે ને રોકાણા, એ કે નકરું કામ ન કરાવતા. એ કે એને પેલો વિડીયો જોયો હશે કાલનો, તો દાંત કાઢી કાઢીને બઠ્ઠી પડી ગઈ.
હમ.
બાને કે શીપિયા ભરાવા સાંભળીમાં લઈ લીધો. એ કે આખા કારેલાનું શાક છે,
આખા કારેલાનું બસ મસ્તીનું છે.
આખા કારેલાનું શાક મસ્તીનું છે. ઠેક. અને બાજરાના રોટલા અને ઢોકળીનું શાક છે.
હમ.
ઢસા આવ્યા એટલે બપોરની તૈયારી થઈ ગઈ હતી, કારણ કે વાગ્યા છે અત્યારે 12:45. તો નિરાતે બધા વાળું કરી લેવી, તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
ભાઈ તું
એને બહુ મજા આવશે બા, ઈસકો હાંકશો એટલે.
મજા આવે છે. હે?
તો જમી કારવીને બપોરે તો ક્યારના નવરા થઈ ગયા હતા અને અત્યારે દી હાથમી ગયો છે. અને જેમ કે સવારે મેં તમને વાત કરી હતી કે મારા ભાઈની જવાના છે આજે સુરત, કારણ કે હવે તો બધું કામકાજ હતું એ બધું પતી ગયું છે, એટલા માટે હવે એ પાછા સુરત વયા જશે. અને કેવલ ને તમન્ના ને તમન્નાના મમ્મી એટલે કે મારા ભાભી એ બધા હમણાં થોડોક ટાઈમ રોકાશે, કારણ કે કેવલની કાકીને ડિલિવરી ન થાય ત્યાં સુધી બધા રોકાવાના છે. અને અત્યારે જો દુકાન વધાવીને આપણે અત્યારે ઘરે આવી આવ્યા છીએ. અને અત્યારે જો અમારા માં બેઠા છે. કેટલાક ગોદરા કર્યા આજ?
અરે બાપા, તો કેટલા થઈ જાય છે?
પાંચ, આજે પાંચ છે.
આજે 5 કર્યા.
કઈ અધૂરા કર્યા.
અધૂરા કર્યા. તમને બધાને એમ થતું છે કે હું એટલું બધું ઊંચું કેમ બોલું છું, પણ અમારા આઈમાં છે એટલે કે અમારા નાનીમાં છે, થોડુંક ઓછું સાંભળે એટલે મારે થોડુંક જોરથી બોલવું પડે.
કાંઈ તો ઘણા ખરા પૂરા કરવા છે હો.
કા થોડુંક ઓછું સાંભળો એટલે મારે જોરથી બોલવું પડે છે ને.
તો ઈ
ઓલું બેરા મીટર લઈ લેતા હોય તો
ક્યાં એ તો તાર દાદાનું હતું એ દઈ દીધું.
તે રખાય નહીં તમારે,
એ મને જે ઘોંઘાટ થાય.
ન ગમે.
કોક આ સ્ટોરે સાધુને દઈ દીધું.
ઠીક, તો સારું લ્યો.
એવા કોક બેરા આવે ને એને કઈ દઈ દીધું, અમારે કાંઈ નહીં જોતું.
હા,
2000નું હતું, 2000નું.
2000 નું આવ્યું હતું. છે
એટલે કીધું અમારે કાંઈ નહીં જોતું, કોક એવું હોય ને દઈ દેજો કીધું, દાન કરી દીધું, સમજાણું?
છે. હા,
કે કાંઈ નહીં જોતું કીધું.
તો અત્યારે જો આ રીતની કંઈક વાતચીત તો કરે છે અને મારા મમ્મીની બધા બેઠા છે ને કેવલને કાકીની રોટલા બનાવે છે. અને મમતી તું શું કરશો? અને આ જવાનું છે સુરત, એટલે બે જણા વાતો કરી લ્યો.
હા, એ વાતો કરી ખાય છે, બેઠી છું તે કે વાતો કરી.
છે
હું બોલો બોલો ને સાહેબ.
એને જવાનું છે સુરત, એટલે એ 8 વાગ્યાનો ટાઈમ છે, એટલે વહેલા હરવાળું કરવા બેસી ગયા છે. અને એના ધર્મ પત્ની એટલે કે એના ઘરેથી એ એને પીરસે છે હાથનું ને એવું બધું, કારણ કે અત્યારે બધું આમ ઘરની હાથે બનાવીને રસોઈ બનાવું જમાડી દે, પછી કાલથી તો ભાઈ ભાખરીવાળા હાથે બનાવશે, પછી રોજ વોટ્સઅપમાં ફોટા મોકલશે, હાલો ભાખરી ખાવા, હાલો ને ચા પીવા. કેટલા વાગ્યાનો ટાઈમ છે? હે, કેટલા વાગ્યાનો ટાઈમ છે?
8 વાગ્યાનો.
8 વાગ્યાનો છે.
આ બાટલો લઈ જાઓ તમારે.
લઈ જાવ ને,
બધો બરફ છે હો આમાં.
પણ એ સારું ટાઢું જ રે. તો કાંઈ વાંધો નહીં, એનો 8 વાગ્યાનો ટાઈમ છે, પછી બસ આવશે એટલે બેહારી આવશું, પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. ટાઈમ થઈ ગયો એને જવાનો અને હવે બેહારી આવી. ભાભી, મારા ભાઈ જાય.
તો પણ ભલે ને જાય.
કેમ નાનું મોટું થઈ ગયું?
જાવ ને તમે.
હાલો હું બેહારી આવું બાયાને. એને ટાઈમ તો થઈ ગયો છે, બસ થોડીક જ આગી રહેશે. ચાવંડ પોગી છે એટલે ચાવંડ ત્યાંથી કોઈ બહુ આઘું ન કાંઈ, એટલે લગભગ અંદાજે ગાય હાલવા નથી દેતી કોઈને. હું બ્લોગ બનાવું તો નહીં હાલવા દે.
મારુતિ દર્શન. હા.
પણ હાચવીને રાખજો, પાછો હબ નો આવે યાર.
ઉદાસ છે કઈ મુદા છે, એટલે બધા આવશે.
હા, ગાડીઓ ખાલી હાચવીને લઈ જજો જઈને. હરખા બે વ્યવસ્થિત બેસજો.
મોટા બારા કાઢતા.
મોટા બારા કાઢતા.